ખબર ગુજરાતમાં આગળ વાત કરીએ તો રાજકોટના જસદણ શહેરમાં અંદાજે આઠ કરોડના ખર્ચે બનેલું રમતગમત સંકુલ લોકાર્પણ બાદ જ વિવાદમાં ઘેરાયું છે. મુખ્યમંત્રીના વર્ચ્યુઅલ ઉદ્ઘાટન પછી માત્ર થોડા જ દિવસોમાં સંકુલની દિવાલ ધરાશાયી થતા ગંભીર લાપરવાહીના આક્ષેપો ઉઠ્યા છે. કોંગ્રેસના આગેવાનોએ સ્થળ પર જઈ ત્વરિત અવલોકન કર્યું અને બાંધકામમાં હલકી ગુણવત્તા અને ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. આગેવાનો જણાવ્યું છે કે નબળી કક્ષાનું કામ બાળકોના જીવ સાથે ચેડો સમાન છે અને સમયસર કાર્યવાહી ન થાય તો લડત વધુ ઉગ્ર બનાવવામાં આવશે. કલેક્ટરને લેખિત રજૂઆત સાથે વિપક્ષના નેતા અમિત ચાવડાને પણ જાણ કરી છે. હવે તંત્ર તપાસ કરે છે કે આ આરોપો માત્ર રાજકીય છે કે વાસ્તવિકતા ધરાવે છે એ જોવાનું રહેશે.
રણજીતભાઈ ગોહિલ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ડેલિગેટ.
રણજીતભાઈ, આજે કંઈક પ્રાંત કચેરી આવેદન પત્ર દીધું છે, શું છે?
જસદણની અંદર જે સ્પોર્ટ્સ સંકુલ હમણાં જ મુખ્યમંત્રી શ્રી દ્વારા વર્ચ્યુઅલ ઉદ્ઘાટન થયેલું છે, એ ઉદ્ઘાટન થયાના પંદર દિવસ બાદ જ તરત જ તેમાં નબળી કામગીરીના હિસાબે દિવાલ તૂટી પડી છે. અંદર જે કાંઈ બાંધકામ થયું છે એ તદ્દન નબળી કક્ષાનું થયું છે. તો અમે કલેક્ટર સાહેબને આવેદન આપી અને એવું કીધું છે કે આની તટસ્થ તપાસ થાય એના માટે અમે આવેદન આપેલું છે.
આ તટસ્થ તપાસ નહીં થાય અને યોગ્ય કાર્યવાહી નહીં થાય તો
તટસ્થ તપાસ નહીં થાય તો અમે સ્થાનિક ધારાસભ્યશ્રી જે મિનિસ્ટર છે એમને પણ અમે આવેદન આપશું કે સાહેબ, આપે આ મંજૂર
જસ કહેજો.
આપણું નામ?
મનસુખભાઈ નારાયણભાઈ સાકરિયા, જિલ્લા પંચાયત વિરોધ પક્ષ નેતા, રાજકોટ.
આજે અહીંયા આવેદન પત્ર આપેલું છે, શેના સંદર્ભે આપેલું?
હું આપના માધ્યમથી જસદણની જનતાને પૂછવા માંગુ છું, જસદણની જનતાને કહેવા માંગુ છું કે આઠ કરોડ અને ચાલીસ લાખ રૂપિયામાં જે આ સ્પોર્ટ સંકુલ બન્યું છે, જે બન્યું એને વર્ચ્યુઅલ કર્યું અને વર્ચ્યુઅલ કરવાના પંદર દિવસમાં જો એ ફરતી દિવાલ છે ધરાશય થતી હોય, ઉપર છે બિલ્ડિંગની અંદર પાણી પડતું હોય, પ્લાસ્ટરના પોપડા ઉખડી જતા હોય અને આગામી દિવસોમાં ત્યાં હજારો જસદણની રમતવીરો છે ત્યાં રમવા માટે, નાના નાના બાળકો છે એ રમવા માટે આવશે, તો આ લોકોની સેફટી શું? ભવિષ્યમાં કાંઈ આવો બનાવ બનશે ત્યારે એના જવાબદાર કોણ થશે? એના અનુસંધાનમાં હું જસદણની જનતાને કહેવા માંગુ છું કે હવે જાગો અને તમારો આત્મા છે જગાડો અને આ જે ભ્રષ્ટાચાર વાળું કામ થયું છે એની સામે તમે અવાજ ઉઠાવો અને આગામી દિવસોમાં જ્યાં કોંગ્રેસ એના માટે લડશે એને જનતાને હું અપીલ કરું છું કે તમે એને સપોર્ટ કરો, નહીંતર તમારા બાળકો છે એ ભવિષ્યની અંદર આ સ્પોર્ટ સંકુલની અંદર.
અવસરભાઈ કાનજીભાઈ નાકિયા.
અવસરભાઈ, આજે કાંઈક અહીંયા સ્પોર્ટ રમતનું જે સ્કૂલ જે બની છે એના અંદર કંઈક ભ્રષ્ટાચાર છે અને સ્થળ તપાસ કરી, શું છે?
હા, એ રમત ગમતનું જે મેદાન જે મંજૂર થયું હતું એની માઇલ પર આઠ કરોડ ને ચાલીસ લાખ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા હતા સરકારે.
અને એ જે બાંધકામ થયું છે એ નબળી ક્વોલિટીનું બાંધકામ થયું છે. રેતી જુઓ, કાંકરી જુઓ, કપચી જુઓ, જે કાંઈ જુઓ એ રેતી એકદમ ધૂળવાળી છે અને એટલું બાંધકામ નબળું થયું છે. આજની તારીખમાં એની દિવાલે પડી ગઈ છે. અને વીસથી પચીસ દિવસ પહેલાં આ ગુજરાતના મુખ્યમંત્રી ઉદ્ઘાટન કરવા આવ્યા હતા અને ઉદ્ઘાટન કરવા આવ્યા ત્યારે બધા ચેવડો ને પેંડા ખાઈને જુદા પડી ગયા, પણ કોઈ એ કામની મુલાકાત કોઈએ કરી નથી કે આ કામ સારું થયું છે કે નબળું થયું છે, આવી કોઈ ત્યાં તપાસ કરી નથી. આ ગુજરાતની માલિપા, આખા ગુજરાતની માલિપા ભ્રષ્ટાચાર હાલે.